વડનગર સિવિલ હોસ્પિટલમાં અકસ્માતગ્રસ્ત યુવકને સારવાર ન મળતા હલ્લાબોલ. વડનગર સિવિલ હોસ્પિટલમાં કેટલાક ડોક્ટરોની લાલિયાવાડીથી લોકો ત્રસ્ત થઈ ગયા છે. માહિતી અનુસાર વડનગર જીએમઈઆરએસ હોસ્પિટલના ઇમરજન્સી વિભાગમાં અકસ્માતગ્રસ્ત યુવકને સારવાર માટે લાવવામાં આવ્યો હતો, પરંતુ સમયસર દવા ન મળતા અને ડોક્ટરો હાજર ન હોવાથી દર્દીની હાલત વધુ ગંભીર બની હતી. પરિવારે આક્ષેપ કર્યા હતા કે કોઈપણ ડોક્ટર સમયસર હાજર રહેતા નથી, દર્દીની તાત્કાલિક સારવાર મળતી નથી, ડોક્ટરોને વેન્ટિલેટર પણ લગાવતા નથી આવડતું. આવા ગંભીર આક્ષેપો બાદ પરિવારજનોમાં આક્રોશ ફાટી નીકળ્યો હતો. આ સમગ્ર મામલે મીડિયા કર્મચારીઓએ આરએમઓ સાહેબનો ખુલાસો માગ્યો ત્યારે તેમણે પરિવાર સાથે અલગ જઈ વાત કરવાનો પ્રયાસ કર્યો અને કહ્યું કે પછી મીડિયા સામે બોલીશ, પરંતુ ત્યારબાદ તેઓ સ્થળેથી જતા રહ્યા. લોકોમાં ચર્ચા થઈ રહી છે કે જો ઇમરજન્સી વિભાગમાં ડોક્ટરોની આવી લાલિયાવાડી ચાલુ રહેશે તો આવનાર દર્દીઓનું શું થશે? હોસ્પિટલના વર્તનથી ત્રસ્ત પરિવારે પોતાનો આક્રોશ વ્યક્ત કર્યો અને ન્યાયની માંગણી કરી. Online T V news reporter Sohil Memon સાથે ફારૂક મેમણ, ખેરાલુ.
શું નામ છે આપનું અને શું ઘટનાને લઈને?
મારું નામ દલાભાઈ ચૌધરી છે. અમારો ભત્રીજો છે. ઉણાદ બસ સ્ટેન્ડ પર અકસ્માત થયો. અમે તાબડતોડ લઈને અહીંયા આવ્યા અમારા વાહનોમાં. એકસો આઠ આવી તો શિપોરો પોકી દે, અમે એમાં મૂકીને અહીંયા આવ્યા. છોકરાને વેન્ટિલેટરની તાત્કાલિક જરૂર હતી. અમે બૂમા બૂમ કરી તો અડધા કલાક સુધીનું એની કશું થયું નહીં. એની સ્થિતિ અતિશય બગડી તો આ સિવિલના ડૉક્ટરોના કારણે બગડી. જો તાબડતોડ એ સગવડ કરી હોત તો અત્યારે આ છોકરાને અમારે આગળ લઈ જવું પડે, ન પડી પડે હોત. અને હજી શું થાય છે એ બધી જવાબદારી અમની, એવી પરિસ્થિતિ ઊભી થઈ છે.
કેટલા સમયથી અહીંયા રોકાયા હતા તમે?
અમે હળાબાને પહોંચી આવ્યા છીએ, હળાબાને પહોંચી આવ્યા છીએ. પાટો બાંધવાનું કીધું, બધું લોહી વહી જાય છે તો કે હા ડૉક્ટરો આવું છે. અત્યારે બે વાગી રહ્યા છે સાહેબ.
અ, ઘટના શું બની હતી તમારા ભત્રીજા?
ઘટના ઉણાદમાં અકસ્માત થયો હતો મારા ભત્રીજાના, એને લઈને અમે અહીંયા આવતા હતા અને આગળ કીધું અમે એકસો આઠ પોકી એટલે એમાં મૂકીને આવ્યા. આયા એટલે અમે પોતે કહીએ છીએ કે અમને વેન્ટિલેટરની જરૂર છે. એનો શ્વાસોશ્વાસ આમ ધબકતો હતો, આટલો આટલો ઊંચો થતો હતો છોકરો. હા.
બધા મશીનો બંધ છે.
ઘટના બની.
કનુભાઈ ચૌધરી છે, મારો ભાણો છે અને હું આજે એજ એ માતાજી બેઠેલો હતો. અહીંયા પ્ર- નવરાત્રિ ચાલે છે તો મારા ઉપર ફોન આવ્યો કે ભાઈ તાત્કાલિક અહીંયા સિવિલમાં ભોણાને એક્સિડન્ટ થયું છે અને ઉણાથી લાવી પણ દીધો છે, પણ જ- જો એવી વ્યવસ્થા સિવિલમાં મળતી નથી તો તમે તાત્કાલિક મામા કંઈક કરો. મેં સીધો અંકિત પટેલ સાહેબ ન્યુરોસર્જન છે કે જે લાયન્સમાંથી, એમને ઓલરેડી ફોન કરી ચૂકેલો છે. એના પછી અહીંયા આવીને પૂછ્યું છે તો પછી જ્યારે એકબીજાના ઉપર નોખે છે કે ભાઈ અમારા પર વેન્ટિલેટરવાળી ગાડી આવે છે, હજી બ- ઉપર અમે ડૉક્ટરને વાત કરી છે, પણ કોઈ સાચું વ્યક્તિ કે સાચો જવાબ આપી શક્યું નથી. અને જ્યારે અમે આવીને પૂછ્યું કે ભાઈ કન્ડિશન શું છે, તો એ તો કે ઉપર જ આગળ જોઈએ તારે ખબર પડે. જ્યારે એક કલાકથી ઉપરનો સમય બગાડ્યો છે. એમ્બ્યુલન્સની વ્યવસ્થા માગીએ તો એમ્બ્યુલન્સની વ્યવસ્થા પણ નહીં મળતી, બરાબર? જ્યારે પણ અમારે કોઈ બી કંઈક બનશે તો મારા ભોણાને એક કલાક લેટ પડ્યો છે તો ટોટલ જવાબદાર હોસ્પિટલના જે બી રહેશે કે જ્યારથી એન્ટ્રી કરી તે અત્યાર સુધીમાં તે જિમ્મેદાર પોતે રહેશે, બરાબર? બાકી મારે જે રિપોર્ટ આવે એના ઉપર હું આગળ ચાલવાનો છું.